હેલો, નમસ્કાર મિત્રો, આપણી ચેનલની અંદર હાર્દિક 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 સ્વાગત છે બધા જ મિત્રોને. અમારી ચેનલની અંદર ફરી વખત welcome અને બધા જ મિત્રોને જય રામવીર, જય દ્વારકાધીશ, જય પરબનાપીર. સવાર સવારમાં અમે લોકો નીકળી ગયા હતા જોબ પર. જોબ પર જતા જતા વ્લોગ શૂટ કરવાનું શરૂ કર્યું હતું. શરૂઆત આપણી એક કહેવાય કે જોબ પર નિગા તરત જ શરૂ થઈ ગઈ હતો વીડિયો બનાવવાનું. અને ત્યાર પછી આપણો લોકો રસ્તાની અંદર કાલે વરસાદ ખૂબ જ આવ્યો હતો. આજે સવારમાં ધીમે ધીમે બાઇક લઈને આપણે લોકો જોબ પર જઈ રહ્યા હતા અને જોબ પર જતા જતા રસ્તાની અંદર ખૂબ જ વરસાદ હતો, એટલા માટે સાવ શાંતિથી બાઇક ચલાવ્યું હતું. અને હા મિત્રો, બધા જ મિત્રોને જણાવવાનું કે જો અમારો મિની વ્લોગ જોયો હોય તો અમારો ફૂલ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ પરેશ લાઇફસ્ટાઇલ વ્લોગની અંદર જોજો અને જો વીડિયો ગમે તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ વ્લોગની લાઈફ પણ ખૂબ જ અઘરી હોય છે અને ખૂબ જ અઘરી વીડિયો પણ બનાવવાનો હોય છે, એડિટિંગ હોય છે, સાથે સાથે જોબ હોય છે. તો બધા જ મિત્રો અમારા વિડીયોની અંદર બના રહેજો. ફૂલ વીડિયો જોવા માટે પરેશ લાઇફસ્ટાઇલ બ્લોગને જોવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, ખાસ જણાવવાનું કે સવાર સવારમાં ગામડાની અંદર જ્યારે પ્રકૃતિ સૌંદર્ય જોવું હોય તો ગામડાની અંદર ખૂબ સારું એવું મળે છે. વાતાવરણ પણ એટલું શાંત હતું, ખૂબ જ મજા આવી અને આપણે લોકો મસ્તી કરતાં કરતાં ધીમે ધીમે કહેવાય કે રસ્તો ઓળંગતા ઓળંગતા આપણે લોકો પહોંચી ગયા હતા આપણા જોબના લોકેશન પર. હા, આ જગ્યા પર અને આ રસ્તા પર આવ્યા હોય તો બધા જ મિત્રો લાઈક, કોમેન્ટ અને કહેવાય અમારી આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણો ફૂલ વીડિયો જોજો. આપણો ફૂલ વીડિયો રાત્રે આઠ વાગે ડેઈલી આપણી ચેનલની અંદર અપલોડ થાય છે. અને હજુ સુધી મિત્રો જો અમારા યુટ્યુબની અંદર તમે વીડિયો ન જોયો હોય તો ફરી વખત કહું છું, પરેશ લાઇફસ્ટાઇલ વ્લોગને જોવાનું ચૂકતા નહીં. ગામડાની અવનવી વાતોની સાથે આપણે લોકો મળીશું નવા નવા વિડીયોની અંદર, નવી નવી માહિતી પણ આપણને પીરસતા રહીશું. અને હા, અમારા ઇન્સ્ટાગ્રામની અંદર જોતા હોય તો અમારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, એક ગામડાનો નાનો નાનો એક માણસ છું, તો બધા જ મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.